આજે જાણીએ પુનર્નવા પાવડરના ફાયદા વિશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું RIDDHISH HERBALSમાં. Punarnava powder શરીરના કોઈપણ અંગના સોજા અને દુખાવામાં રાહત આપે છે. punarnava powder મૂત્રવર્ધક છે, એટલે તે શરીરમાં પેશાબનું પ્રમાણ વધારે છે. એનાથી શરીરમાં જમા થયેલું વધારાનું પાણી અને ઝેરી તત્વો બહાર નીકળે છે. પુનર્નવામાં રક્તવર્ધક ગુણ હોવાથી તે લોહીનું પ્રમાણ પણ વધારવામાં ઉપયોગી થાય છે. પાચન સુધારે અને કબજિયાતને દૂર કરે છે. તે પાચન શક્તિ વધારે છે અને ભૂખ લગાડવામાં મદદ કરે છે. તેમાં રેચક ગુણ પણ હોવાથી કબજિયાતમાં પણ રાહત આપે છે. લીવરનું સ્વાસ્થ્ય સારું રાખે છે. punarnava powder લીવરને ડિટોક્સ કરે છે અને કમળા જેવા લીવરના રોગોમાં ઉપયોગી થાય છે. હૃદયના સ્વાસ્થ્ય માટે પણ ખૂબ ફાયદાકારક છે. તે કોલેસ્ટ્રોલ અને બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખે છે. punarnava powder લેવાની રીત: એક ચમચી સવારે અને એક ચમચી રાત્રે. punarnava powder ઓર્ડર કરવા માટે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ હતી punarnava powder વિશેની માહિતી. જો તમને વધારે સમયથી તકલીફ કે સમસ્યા હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર અમારો સંપર્ક કરવો અથવા અમારી RIDDHISH HERBALSની બ્રાન્ચ ઉપર રૂબરૂ મુલાકાત લો. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીએ નવા વિડીયોમાં. ધન્યવાદ.